હેલો દોસ્તો, કેમ છો? મજામાં છો? જય જોહાર, જય આદિવાસી દોસ્તો. હા કે દોસ્તો, હમણાં ટૂંક સમય પહેલાં ગુરુ ગોવિંદને આતંકવાદી કહેવામાં આવ્યા હતા બીજેપીના નેતા દ્વારા. અને એના પહેલાંનો કિસ્સો છે, શાયદ 3-4 દિવસ પહેલાંનો. અમિત શાહ ગૃહમંત્રી, કે જે વ્યક્તિએ સંસદ ભવનની અંદર એવો ડાયલોગ માર્યો કે આજે આંબેડકર આંબેડકર તો ફેશન થઈ ગઈ છે. એટલી વાર જો તમે ભગવાનનું નામ લીધું હોય ને, તમને સ્વર્ગ મળશે. તો અમિત શાહ જે ગૃહમંત્રી છે, એ નાલાયકને એટલી પણ ખબર નથી પડતી કે આંબેડકર કોણ હતું, આંબેડકરે આ દેશ માટે શું કર્યું છે. કે આંબેડકર જે સર ભીમરાવ આંબેડકર, એમને 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ શું જખ મરાય હતું? એ વ્યક્તિએ ભારતનું બંધારણ ઘડ્યું છે. એ વ્યક્તિએ નથી કોઈ ધર્મ કે જ્ઞાતિ કે કોઈ વ્યક્તિને ભેદભાવ નથી આપ્યો, બધાને સમાન અધિકાર આપ્યો છે એ વ્યક્તિને. આ દેશની અંદર રહેનારા દરેક વ્યક્તિને સમાન અધિકાર મળે એવું વ્યક્તિએ બંધારણ ઘડ્યું. બધા વ્યક્તિઓને એ વ્યક્તિએ માન સન્માન આપ્યું અને આજે એ જ વ્યક્તિની મજાક બનાવવામાં આવી રહી છે કે જે વ્યક્તિને લોકો ભગવાન માને છે. એક દલિત ઘરમાંથી એ વ્યક્તિ આવતો હતો અને એ વ્યક્તિએ ભારતીય બંધારણ ઘડ્યું. કે એ વ્યક્તિ જોડે જ્યારે પહેલાં જેવો જે પણ અન્યાય થયો હતો, આગળ એને સ્કૂલની અંદર એમને નથી બેસવામાં નહોતા આવવા દેતા, એમને પાણી નહોતું પીવા દેતી, એવું ને એવું જ આજે બીજેપીના નેતા કરી રહ્યા છે. તો ગૃહમંત્રી છે અમિત શાહ, એ માદરચોદની એટલી પણ ખબર નથી પડતી કે આવા શબ્દ ના બોલવો જોઈએ, કે જે વ્યક્તિને લોકો ભગવાન માને છે, એના માટે સેવા કરે છે, એ વ્યક્તિને આજે એ વ્યક્તિ ગાળ બોલી રહ્યો છે કે આંબેડકર આંબેડકર આજે ફેશન થઈ ગઈ છે. તો ફેશન શું વસ્તુ છે એ તો તને ખબર જ હશે, કેમ કે બીજેપીના નેતાઓ હવે ચોર બની ગયા છે. એ લોકોને ફક્ત ગુલાબી નોટોની પડી છે, જનતાની નથી પડી. કેમ કે હમણાં બચુ ખાબડ કે જેના દ્વારા ગુરુ ગોવિંદ મહારાજને આતંકવાદી કહેવામાં આવ્યા હતા, એ જ રીતે હવે અમિત શાહ પણ ચોર, કે જે ભીમરાવ આંબેડકર જે લોકો માટે ભગવાન છે, જેના જોડે આટલી બધી ડિગ્રીઓ હતી, એને એ વ્યક્તિએ ભારતે બંધારણ ઘડ્યું અને એ જ વ્યક્તિને આજે સમજો કે એ વ્યક્તિનો મજાક બનાવવામાં આવી રહ્યો છે. તો હવે પણ જે પણ લોકો હજુ સૂતેલા છે એ લોકો હવે જાગી જાઓ અને હવે આપણે યુવા મિત્રોને બદલાવ લાવવાની જરૂર છે. જય જોહાર, જય આદિવાસી.
मान्यवर, अभी एक फैशन हो गया है, अभी एक फैशन हो गया है, आंबेडकर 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 आंबेडकर। इतना नाम अगर भगवान का लेते तो 7 जन्मों तक स्वर्ग मिल जाता।